મિત્રો, મનોવિજ્ઞાન છે એ આપણા જીવનનું એક મહત્ત્વનું અંગ છે. મનોવિજ્ઞાન વિશે ઘણા બધા સંશોધનો થયેલા છે. સંશોધનો થાય કે ન થાય, પણ મનોવિજ્ઞાન આપણા જીવનની અંદર મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આપણે ઘેરે બેઠા હોઈએ અને કોઈ માણસ આવે તો ઘણા બધા એમ કહેતા હોય કે એ ડેલાની અંદર પગ પડ્યો ત્યાંથી મને ખબર પડી ગઈ હતી કે હું કામ ઘેરે આવ્યો હતો, મને પહેલેથી ખબર પડી ગઈ હતી કે દવા છાંટવાનો પંપ લેવા આવ્યો હોય છે. અથવા તો ઓટે બેઠા કોઈ માણસ આવે તોય આપણને ખબર પડી જાય કે આગળ ફલાણી વાત શરૂઆત કરશે. આ એક મનોવિજ્ઞાન છે. અગાઉથી થોડીક જાણકારી મેળવી લેવી. તો આના માટે મનોવૈજ્ઞાનિકો ઘણા બધા સંશોધનો કરતા હોય છે. એવામાં એક સંશોધન એ વાંદરા ઉપર કરવામાં આવ્યું કે વાંદરા છે એ પૂર્વાનુમાન કરી શકે છે કે કેમ, એમાં બુદ્ધિ જેવું થોડું ઘણું તત્વ છે કે કેમ, આની ઉપર સંશોધન કરવામાં આવ્યું. એમાં એક વાંદરાને પકડવામાં આવ્યો અને મોટા પિંજરાની અંદર એ વાંદરાને બેસાડવામાં આવ્યો. પછી એ પિંજરાની અંદર એક માણસ દાખલ થાય છે, હાથમાં કેળું, અને વાંદરા પાસે જાય છે. વાંદરાને ભૂખ લાગી હોય એટલે એ કેળાને થોડુંક ઊંચું આમ રાખે છે, એટલે વાંદરો બેઠો અહીંયાથી કૂદકો મારીને એ કેળું લઈ લે છે અને વાંદરો ખાઈ જાય છે. એટલે ખબર પડી ગઈ કે ના ના, વાંદરાને ખબર પડી ગઈ કે ફળ કોઈ ઊંચું હોય તો કૂદકો મારવો જોઈએ એમ. પછી બીજો પ્રયોગ કરવામાં આવે છે કે વાંદરાનું જે મેક્સિમમ જમ્પિંગ, ઊંચામાં ઊંચો કેટલો કૂદકો મારી શકે, એ મુજબ પિંજરાની ઉપર એક કેળું ટીંગાડી દેવામાં આવ્યું. એટલે વાંદરાએ નીચે કૂદકો મારી અને કેળું લઈ લીધું. ત્યાર પછી થોડાક સમય બાદ એક બીજું એક કેળું અહીંયા લટકાવવામાં આવ્યું ઉપર, પણ એક ફૂટ ઊંચું, કે વાંદરો કૂદકો મારે પણ એ કેળાને ના આંબી શકે. અને એક એક ફૂટની ઊંચાઈવાળો એક પથ્થર એ પિંજરામાં ખૂણા ઉપર મૂકી દેવામાં આવ્યો. પછી આ કેળું ત્યાં લટકાવવામાં આવ્યું. એટલે પહેલાં વાંદરાએ કૂદકો માર્યો એટલે કેળાને ન આંબી ગયો. ત્યાર પછી વાંદરાએ આજુબાજુમાં જોયું અને એ બરોબર કેળાની નીચે એ પથ્થર રાખ્યો અને પથ્થર ઉપર ઊભો રહીને ત્યાંથી કૂદકો માર્યો એટલે કેળાને આંબી ગયો. ત્યાર પછી ફરીથી બીજું એક કેળું એ બે ફૂટ ઊંચું રાખવામાં આવ્યું, ઉપર બાંધવામાં આવ્યું અને બીજો એક ફૂટનો પથ્થર એ ત્યાં બીજા ખૂણામાં રાખી દેવામાં આવ્યો. એટલે વાંદરાએ પહેલાં તો કૂદકો માર્યો એટલે ન આંબી ગયો. પછી પથ્થર ઉપરથી કૂદકો માર્યો તો એ વાંદરો ન આંબી ગયો. ત્યાર પછી બીજો જે પથ્થર હતો એ પથ્થર એ વાંદરાએ ઓલા પહેલા પથ્થર ઉપર મૂકી દીધો અને એની ઉપર ચડી કૂદકો મારીને એ કેળું એણે લઈ લીધું. એટલે જે સંશોધન કરતા હતા એને ખબર પડી કે આ રીતની એનામાં પણ ક્રમિક બુદ્ધિ હોય છે કે આ રીતની ગોઠવણ કરીને કેળાને લઈ શકાય. પણ ત્રીજી વખત કેવું બન્યું કે ત્રીજી વખત વળી પાછું ત્રણ ફૂટ કેળું ઊંચું રાખવામાં આવ્યું. જ્યાં વાંદરો જમ્પિંગથી કેળું લઈ શકતો હતો એનાથી ત્રણ ફૂટ ઊંચું, અને ત્રીજો પથ્થર એ ત્યાં મૂકી દેવામાં આવ્યો. ત્યાર પછી એ જે પ્રયોગ કરનાર વૈજ્ઞાનિક હતો, મનોવૈજ્ઞાનિક, એ કેળું લઈને હાથમાં લઈને આવે છે અને જ્યાં ટીંગાડવા જાય છે એ પહેલાં એના હાથમાંથી વાંદરો કેળું ઝટી લે છે, એટલે આંચકી લે છે. એટલે ત્યારે આને ખબર પડી કે વાંદરો થોડોક વધારે આગળ વહી ગયો, કારણ કે વાંદરાને એમ થયું કે વારા ઘડીયા કૂદકા મારીને લેવું તો એના કરતાં સીધું લઈને આવે તો હાથમાંથી જ કેમ ન લઈ લેવું. એટલે આવી રીતે બધા પ્રયોગો થતા હોય છે અને એમાં સાબિત થયું કે સૃષ્ટિમાં ઘણા બધા એવા જીવો છે, પ્રાણીઓ છે, પશુઓ છે કે કીટકો છે કે એ પણ થોડીક એને બુદ્ધિ જેવું તત્વ એમાં છે અને એ લોકો પણ અગાઉનું અનુમાન કરી શકે. કારણ કે વાંદરાને ખબર પડી ગઈ હતી કે આ આ માણસ છે એ વાંદરા વેડા જ કરવાનો છે ટૂંકમાં. એ આગળ કેળું લટકાય છે અને મારા ત્રીજો પથ્થર આ મૂકવો ઠેકડો મારો એના કરતાં હાથમાંથી લઈ લો. તો ઘણી વખત આવું પણ બને છે કે આપણે ધારીએ એ પ્રમાણે ન થતું હોય અને કંઈક બીજી રીતે થાય. દાખલા તરીકે કૂતરા છે, એને ખબર પડી જાય છે, આપણે એને શીખવાડવા નથી થતા, પણ કૂતરાને ખબર પડી જાય કે હૈડ એવો શબ્દ આવે તો ભાગવાનું થાય. આમાં એને કોઈ ટ્રેનિંગ નથી આપવામાં આવતી, એ ઉતરોતર આવતું જાય. એને ખબર છે કે હેડ એક બે વાર હેડ થાય અને ન ભાગીએ તો ઢીંઢા ભાંગી જાય. એ એ સારી રીતે એના મગજમાં એ સ્ટોર કરી શકે છે. નકર હેડ એ તો આપણો શબ્દ છે, છતાં કૂતરું સમજી જાય છે. એનું કારણ એનું કારણ મનોવિજ્ઞાન છે કે એ એ જે શબ્દ છે ને એને પકડે છે અને એ રીતે એ રિએક્શન આપે છે.